Hi, this is Rashmi, a counselling therapist, અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. એવું થાય છે ક્યારેક જિંદગીમાં કે તમને લાગે કે તમે જેના માટે, તમે જે મિત્રો માટે, જે કોઈ પણ તમારા રિલેશન્સ છે જેને તમે બહુ જ વધારે મહત્ત્વ આપ્યું છે, તમે બહુ જ ઇન્વેસ્ટેડ રહ્યા છો, જ્યાં એને જ્યારે પણ જરૂર પડે તમે માંગ્યા પહેલાં એની સાથે પહોંચી ગયા છો, એના માટે તમે અડધી રાત્રે જાગ્યા છો, અને જ્યારે આજે તમને જરૂર પડે છે અથવા તો જ્યારે તમારો સમય આવ્યો, તમને એમની જરૂર પડી, જ્યારે તમે એક વીક સ્થિતિમાં હતા, નબળી સ્થિતિમાં હતા, ત્યારે સામેથી કોઈ પણ વ્યક્તિએ તમારા માટે કશું, કોઈને કોઈ એમની પાસે કારણો હતા નહીં મળવાના, સમય નહીં હોવાના, કોઈ ને કોઈ બની શકે કે કારણો સાચા હોય, ખોટા હોય, પણ એ તમારી સાથે તમે જેમ દોડીને ગયા હતા એવી રીતે તો નહીં આવ્યા. હર્ટ થાય છે તમને? ઓકે, સો મારો પ્રશ્ન એ છે કે તમે કેમ ગયા હતા? તમે ત્યારે તમે કેમ એક્સ્ટ્રા એફર્ટ્સ કર્યો હતો એમના માટે? કેમ કે તમને ગમતું હતું, તમારી અંદરથી એક તમારું મન તમને કહેતું હતું કે you should go, you should go, right? બીજું કે એ વ્યક્તિ તમને તમને કહેતી હતી, એણે તમને કીધું હશે કે એને જરૂર છે અને તમને લાગતું હશે કે વીક છે અત્યારે, એને જરૂર છે મદદની. આ ત્રણેય વસ્તુઓ, એક તો તમને ગમ્યું, તમને એના માટે ગયા, તમને ગમ્યું, રાઈટ? તમને આનંદ થયો, તમને થોડું સુકૂન મળ્યો, તમને પોતાની જાત પ્રત્યે થોડું સારું લાગ્યું, લાગ્યું ને? તો આ હિસાબ તો ત્યાં જ ક્લિયર થઈ ગયો. તમે એના માટે જ તો ગયા હતા. તમે શું ત્યારે કોન્ટ્રાક્ટ કર્યો હતો? નહીં. ત્યારે તમને એવું હતું? નહીં. પણ અત્યારે તમને થઈ રહ્યો છે. બીજું કે એ દેખાડતી હતી, તમને દેખાતું હતું કે એ વીક છે. કદાચ તમે એ નથી બતાવી રહ્યા, તમે બતાવી રહ્યા છો કે તમે સ્ટ્રોંગ છો, તમે આ કરી શકે છો, અને તમે જે બતાવી રહ્યા છો સામેવાળું એટલું જ જોઈ શકે એમ છે, તો એ કઈ રીતે દોડશે? લોકો નબળાને મદદ કરવા માટે દોડે છે, જે મજબૂત જ દેખાઈ રહ્યું છે લોકો એના માટે નથી ઊભા થતા. અને ત્રીજી વસ્તુ કે કોઈની નબળી પરિસ્થિતિમાં એની સાથે ઊભું રહેવું એ ગટ્સ દરેકમાં નથી હોતું. તમારામાં હતું, કદાચ સામે ના હોય, એને એવું લાગતું હોય કે કદાચ એ જશે અને એની માથે એની પાસેથી તમે કશું માંગી લેશો, બને આવું. પણ આ બધા પછી પણ તમે જે રીતે આ ઘટનાને જુઓ છો એ જ તમને ઇફેક્ટ કરશે. જો તમે એ રીતે જોશો કે કોઈ ના આવ્યું ને તમે ગયા તો તો તમે વધારે ને વધારે કમજોર, તમારી અંદર લોકો માટે નેગેટિવ ભાવનાઓ જન્મશે. પણ જો તમે એ રીતે જોશો કે તમે અત્યારે પણ કુદરત તમારી સાથે છે અને જે કંઈ થઈ રહ્યું છે તમારી ઈચ્છાથી જુદું, એ તમારા વધારે સારા માટે છે, કારણ કે ડેસ્ટિનીને આખું ચિત્ર ખબર છે, કુદરતને આખું ચિત્ર ખબર છે, એ આનો ડિરેક્ટર છે. મને તમને ખાલી એક એક ટુકડા દેખાય છે. તો આખું ચિત્ર પૂરું થવામાં પ્રવાહની સાથે વાસ્તવિકતાને જોઈને ચાલીએ તો કદાચ પરિસ્થિતિ ઘણી હળવી બની શકે, રાઈટ? Thank you.